આતાપી ફાઉન્ડેશન દ્વારા જંબુસર તાલુકાના ગજેરા ગામે આવેલ BAPS મંદિર ખાતે ખેડૂત ભાઈઓ અને બહેનોને મિલેટ ફૂડ એટલે કે ધાન્ય વિશેની વિશેષ માહિતી મળી શકે અને આ કેટલો ઉપયોગી છે એ માટેનું એક સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિલેટ યર તરીકે ઉજવાઈ રહ્યું છે ત્યારે તે મિલેટનો શું ફાયદો છે તે વિશેની સંપૂર્ણ માહિતી આ સેમિનારમાં આપવામાં આવી હતી.
ભરૂચ જિલ્લાની અંદર આતાપી સંસ્થા અને National Council for Climate Change and Sustainable ડેવલપમેન્ટના અને આદિત્ય બિરલાના સહયોગથી અમે National Council for Climate Change and Sustainable Development એટલે કે એનસીસીએસડી અમદાવાદ તરફથી એક સંયુક્ત ઉપક્રમે ઇન્ટરનેશનલ યર ઓફ મિલેટના ઉપક્રમે આ વિભાગની અંદર શ્રી અન્નનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે, જેમાં મોટી સંખ્યામાં લગભગ 101 જેટલી બહેનો અને 101 જેટલા ખેડૂત ભાઈઓ આવેલા છે. એમને શ્રી અન્ન વિશેની, એટલે કે જુદા જુદા જે ધાન્ય પાકો વવાય છે, ખાસ કરીને આ ઇન્ટરનેશનલ યર ઓફ મિલેટના ઉપક્રમે બાજરી, જુવાર, રાગી અને બીજા પાંચ પોઝિટિવ મિલેટો, જેમાં કે ચેણો આવે વગેરે આવે છે, એની માહિતી ખેડૂતોને આપવી અને આ માહિતીથી ખેડૂતો આ પાકો તરફ વળે, કારણ કે આપણા દેશની અંદર વધુમાં વધુ આપણો દેશ એ મિલેટ પાક ઉત્પાદન કરનારો છે અને આપણે એનો નિકાસ કરી અને ખેડૂતો ભાઈઓને ખૂબ સારો, લગભગ દર વર્ષે આ જો જોવામાં આવે તો નિકાસ ખૂબ જ વધતી જાય છે. નિકાસના હિસાબે ખેડૂતોને ખૂબ સારો ફાયદો થાય. એવી રીતે આ પાકો પોષણની અંદર ખૂબ મહત્ત્વના હોય, એ હવે લોકોનું પોષણક્ષમ તરફ પણ ઝોક વધ્યો છે અને એના હિસાબે ખેડૂતો અને વપરાશકારો ખૂબ આનો ઉપયોગ કરતા થયા છે, જેથી કરીને ખેડૂતોને ખૂબ ફાયદો થાય એ અમારા આશયથી આજે આ ખેડૂત દિવસ અથવા તો અન્નનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.